Sikkimમાં ફસાયેલો Vadodaraનો પરિવાર સલામત ઘરે પાછો ફર્યો છે. લેન્ડસ્લાઇડ થતા રાણા પરિવારના 9 સાથે 1500 લોકો ફસાયા હતા. 16 દિવસ બાદ પરિવાર હેમખેમ ઘેર પરત ફર્યો. ફોગ, લેન્ડસ્લાઇડ, ખરાબ હવામાનના કારણે આ પરિવાર ફસાયો હતો. સ્થાનિક તંત્ર દ્વારા સારો સાથ અને સહકાર મળ્યાનો પરિવારનો દાવો છે. પરિવાર પરત ફરતા અન્ય સભ્યોએ સિક્કિમ તંત્રનો આભાર પણ માન્યો.
ત્યાંનો પણ સપોર્ટ ખૂબ સારો હતો, ત્યાંના એસડીએમને બધાનો, પછી ફોરેસ્ટવાળાનો. એટલે અમે પછી વિચાર્યું કે ચાલો, એ લોકોની હેલ્પ છે તો આપણે નીકળી જઈએ એમ. એટલે અમે એ રીતે પછી અમે બીજે દિવસે બુધવારે નીકળ્યા અને ત્યાં ગેંગટોક આવ્યા અને ગેંગટોકથી અમે પછી ત્યાં એક દિવસ રેસ્ટ લીધો અને ત્યાંથી અમારી ટિકિટ બુક કરી અને પછી અમે લોકો અહીંયા બરોડા આવ્યા, બાગડોગરા, અને બાગડોગરાથી અમદાવાદ, અમદાવાદથી અહીંયા બરોડા આવ્યા.
અહીંથી ગયેલા બાગડોગરા એરપોર્ટ સિક્કિમ અમે ફરવાને એવું કરવા માટે. પછી ત્યાં અમને મેઇન જ્યાં પ્રોબ્લેમ પડી તે પડી હતી લાચુંગમાં. અમે લોકો ફરીને પાછા વળતા જ હતા અને ત્યાં પછી અમને ન્યૂઝ મળી પોલીસ અને આર્મી પાસેથી કે હવે આગળ લેન્ડસ્લાઇડ થઈ છે તો આગળ રોડ બંધ છે. તો એક બે દિવસમાં રેસ્ક્યુ કરવાના હતા, પણ ત્યાં વધારે લેન્ડસ્લાઇડ થઈ ગયું. પહેલાં તો અમુક જ જગ્યા થયું હતું, પછી બીજી બી જગ્યા ઉપર લેન્ડસ્લાઇડ થયું, જેના લીધે અમારે લગભગ અઠવાડિયું રોકાવું પડ્યું.